કે ભગવાન ઉપર આપણે ભરોસો કેવો રાખવો. આપણે બધે ભરોસો તો રાખીએ છીએ, પણ કેવો રાખવો? એટલે એક સુંદર મજાનું શહેર હતું અને એમાં એક સુંદર મજાનું રાધા કૃષ્ણનું મંદિર. ને આ વ્યવસ્થા એ પ્રકારની હતી કે તમામ લોકો પગાર ઉપર હતા. પૂજારી પણ પગારવાળો, રસોઈયો, ચોકીદાર અને આરતીના ટાણે નગારું વગાડવા વાળો માણસ અને ઘંટ વગાડવા વાળો માણસ, એ બે હતા પગાર ઉપર હતા. એટલે સમય જતા જતા એક વ્યવસ્થા બદલાણી, એટલે ટ્રસ્ટીઓ બદલાણી. એટલે એ લોકોએ એવું નક્કી કર્યું કે આજે આપણે આ બધા સેવા કાર્યવાળા છે ને, એમાં જે ભણેલા હોય ને એને જ આપણે નોકરીએ રાખવા. એટલે એક પછી એકને બોલાય. એમાં એક ઘંટવાળો માણસ હતો, એને પૂછ્યું કે ભાઈ તમે કેટલું ભણ્યા હતા? કે હું કાંઈ નથી ભણ્યો. કે કાલથી તમે જોબ ઉપર નહીં આવતા. તો કે કેમ? તો કે મારે તો આની સિવાય કાંઈ ઉદ્ધાર નથી, મારે આની સિવાય કાંઈ કામ નથી. તો કે અમારો નિયમ છે એ નિયમ. તો કે પછી એમને નોકરીમાંથી છૂટા કર્યા. થોડુંક દુઃખ તો લાગ્યું, પણ ભગવાન ઉપર ભરોસો હતો એટલે એને છૂટા કરવામાં આવ્યા. અને પછી ઓલા વૈષ્ણવો પાછા આરતી કરવા મંદિરે આવે ને એમને મજા ન આવે, કારણ કે ઓલો જે વગાડતો હતો ભાવથી, તાલમાં નાચતા ગાતા ગાતા, એટલે એમાં જે એ લોકોને આમ ભક્તિનો માહોલ ઊભો થતો હતો ને એમાં થોડુંક આમ ડિસ્ટર્બ થયું. એટલે એ બે ચાર ભક્તો ભેગા થઈ અને આ માણસને મળવા માટે ગયા કે ભાઈ તું સાંજ સવાર ઘંટ વગાડવા માટે આવ. તો કે મને નોકરીમાંથી છૂટો કર્યો છે, હું આવું એ સારું નહીં લાગે, મને રહેવા દો. ઓલાને પાછું એવું થયું કે નહીં, ગમે એમ કરીને લાવવો છે. એટલે એ લોકોએ એક મસ્ત સરસ મજાનું આયોજન કર્યું. મંદિરની પાસે, એટલે મંદિરની સામે એમની પાસે એક જગ્યા હતી, એટલે ત્યાં એને સરસ મજાની દુકાન બનાવી દીધી અને કીધું કે ભાઈ તારે આ દુકાન ચલાવવાની અને મંદિરે જ્યારે ઘંટ વગાડવાનો આરતીનો ટાઈમ થાય ત્યારે ઘંટ વગાડવાના. ઓલો સક્ષમ જો સ્વભાવ એનો સારો હતો, ભોળો હતો, મીઠો હતો, એટલે એને કીધું કે કાંઈ વાંધો નહીં. અને પછી જ્યારે જ્યારે આરતી થાય એટલે પછી ઘંટ વગાડવા જાય અને દુકાન એવી ચાલી, એકને બદલે બે થઈ, ત્રણ થઈ, ચાર થઈ, પાંચ થઈ, સાત આઠ, આઠ આઠ દુકાનો થઈ ગઈ. સમય જતા એક મોટો માલિક બની ગયો, મોટો શેઠિયો બની ગયો. મંદિરની સામે મોટી ફેક્ટરી નાખી, મર્સિડીઝ લઈને આવે તોય ઘંટ વગાડવાનું ભૂલે નહીં. અને પછી ત્યારે આ ટ્રસ્ટીઓ પાછા બદલાણા ત્યારે એ લોકોએ એવું વિચાર્યું કે મંદિર રહ્યું ને એ થોડુંક જીર્ણ થઈ ગયું છે, વધારે જીર્ણ થઈ ગયું, એટલે આપણે એને રિનોવેશન કરવાની, એના જીર્ણોદ્ધાર કરવાની, એટલે એના માટે ફાળા માંગવાની આપણે જરૂર છે. એટલે એ લોકોએ નક્કી કર્યું કે આપણે જે સામે પેલા શેઠની ફેક્ટરી છે ને ત્યાં પહેલાં આપણે જવું અને પછી આપણે બીજા ભક્તોને કહેવું કે કાંઈ વાંધો નહીં. પછી આખું ટ્રસ્ટી મંડળ સાહેબની ઓફિસે આવ્યું. સાહેબે સ્વાગત કર્યું. ઓ કેમ કે અમે સામે મંદિર રહ્યું તેના મેનેજમેન્ટના ટ્રસ્ટીઓ છીએ. સાહેબે કીધું, ઓ મારું ભાગ્ય ઉઘડી ગયું કે મારે ત્યાં ભગવાનના ભક્તો આવ્યા. તો કે શું સેવા હતી બોલો ને? તો કે મંદિરના જીર્ણોદ્ધાર માટે ફાળાની માંગણી માટે અમે આવ્યા છીએ. તો કે કેટલાક રૂપિયાની જરૂર પડશે? એને કીધું 8 લાખ રૂપિયા હોય તો અમારું કામ થઈ જાય, પણ તમને જેટલી અનુકૂળતા હોય એટલા તમે આપો, બાકી અમે ભક્તો પાસેથી લઈ લેશું. જો કે કાંઈ વાંધો નહીં. સાહેબે તરત પોતાના મુનિમને કીધું 10 લાખનો ચેક લખી આપ. 10 લાખનો ચેક લખીને ઓલા લોકોના હાથમાં આપ્યો. ઓલા લોકો એટલા ખુશ થઈ ગયા, ઓ અમારે કંઈ જવું જ ન પડ્યું, અમે કલ્પના પણ નથી કરી કે આટલા બધા રૂપિયા અમને ખાલી એક જ વ્યક્તિ પાસે મળી જશે. પણ ઓલું 10 લાખનો ચેક જોઈએ ને તેમાં સાઈન નહીં. એટલે એક યુવાને કીધું કે સાહેબ આમાં સાઈન નથી. ત્યારે એને સાહેબે કીધું કે હું ભણ્યો તો નથી, પણ હું તમને અંગૂઠો મારી દઉં. અંગૂઠો મારીએ ને એટલે ચેક બધે ચાલશે. એટલે અંગૂઠો માર્યો. પછી એક યુવાને એટલું પૂછ્યું કે સાહેબ તમે ભણ્યા નથી તોય એટલી બધી પ્રગતિનો વિકાસ કર્યો, ભણ્યા હોત તો અત્યારે શું કરતા હોત, કેટલી પ્રગતિ કરી હોત? ત્યારે ઓલા સાહેબે હસતા હસતા યુવાનોને એટલું જ કીધું કે ભાઈ જો હું ભણ્યો હોત ને તોય હજી ઘંટ જ વગાડતો હોત. આવો ભરોસો રખાય ભગવાન ઉપર. इन हाथों की लकीरों पर भरोसा मत करना यारो, इन हाथों की लकीरों पर भरोसा मत करना यारो, क्योंकि तकदीर तो उनकी भी होती है जिसके हाथ भी नहीं होते। અમને નાખો જિંદગીની આગમાં, આગને પણ ફેરવી દઈશું બાગમાં. અમને નાખો જિંદગીની આગમાં, આગને પણ ફેરવી દઈશું બાગમાં. સર કરીશું આખરીઓ મોરચા, સર કરીશું આખરીઓ મોરચા, મોતને પણ આવા દો એક વખત લાગમાં. जो सर फिरे होते हैं इतिहास वही लिखती है, समझदार तो लोग सिर्फ उनके बारे में पढ़ते हैं, पर अगर हीरे की करनी है तो अंधेरे का इंतजार करो, वरना धूप में तो कांच के टुकड़े भी चमकती है। सच्चा इंसान और हिम्मत वाले की परीक्षा तो मुश्किलों में भी होती है। वो मार्ग सीधा नहीं था, बहुत कठिन था। અને હનુમાનજીને જેટલી રામમાં પ્રીતિ, ભક્તિ અને ભરોસો હતો એટલો બીજાને નતો, કારણ કે જેટલો ભરોસો મોટો ને એટલો ભગત એ મોટો. બોલો કષ્ટભંજન દેવ કી, કૃષ્ણ કનૈયા લાલ કી, ભાગવત ભગવાન કી જય શ્રી રામ. અને આજે અહીંયા સુંદર મજાનું શ્રીમદ ભાગવત કથા મોક્ષ યાત્રાનું જે અહીંયા મોક્ષ યજ્ઞ કહેવાય, આ કથા પણ કહેવાય ને એક આપણા માટે એક યજ્ઞ પણ કહેવાય. અને અહીંયા સુંદર મજાના જ્ઞાન યજ્ઞનું અહીંયા આયોજન થયું છે. તો અમે ગોપીનાથજી મહારાજ અને કષ્ટભંજન દેવના ચરણોમાં પ્રાર્થના કરીએ કે અહીંયા જેટલા પણ આયોજક છે તમે બધાય સુખિયા રહો અને ભગવાન તમને ખૂબ સુખમય જીવન જીવાડે અને તમે ખૂબ જ આગળ પ્રગતિ કરો અને તમારું સ્વાસ્થ્ય પણ સારું રહે. અને મારી આપ સૌને વિનંતી છે કે આપ સૌ વ્યસન છોડો અને મારી માતાઓ સુરતની તમે બધાય ફેશન થોડી થોડી છોડજો. એટલે આપ સૌને વિનંતી છે કે આપ સૌ વ્યસન અને ફેશન છોડી દેજો, કારણ કે એ આપણા માટે લાભદાયક નથી. અને આવા સુંદર મજાના કાર્ય જ્યાં થતા હોય ને આપણે ભાગ લેવો અને ભગવાનના આશીર્વાદ પ્રાપ્ત કરવા. આટલી જ અનુભૂતિ સાથે મારી વાણીને વિરામ. બોલો કષ્ટભંજન દેવ કી.